ડભોઈ શહેર અને તાલુકાના અનેક સ્થળે તરબૂચ, સકટેટી જેવા ફળોની માગ ગત વર્ષ કરતાં ઓછા ભાવ. ઉનાળો જામતાં તરબૂચ, સકટેટીની હાટીઓ શરૂ. ડભોઈ નગર તાલુકામાં હવે ધીમે ધીમે ઉનાળાની ઋતુ શરૂ થઈ છે, ત્યારે ઉનાળાના અમૃતફળ ગણાતા તરબૂચ અને સકટેટી જેવા ફળોની બજારોમાં માંગ વધી છે. નગરના અનેક વિસ્તારોમાં તરબૂચ અને સરકટેટી ફળોની હાટીઓ પણ મંડાઈ છે. દસમી વીસ રૂપિયે કિલોના ભાવે તરબૂચ બજારમાં વેચાઈ રહ્યા છે. ઉનાળાનું અમૃત ફળ એટલે તરબૂચ. ઉનાળાથી રાહત મળે તે માટે તરબૂચ મોટા ભાગે લોકો આરોગતા હોય છે. દિવસે દિવસે હવે ગરમીનો પારો વધવાનો શરૂ થયો છે, તેવામાં ડભોઈના બજારોમાં તરબૂચ, સકટેટીના વેચાણમાં વધારો નોંધાઈ રહ્યો. ઉનાળો શરૂ થતાં જ ડભોઈ નગર તાલુકામાં તરબૂચ અને સકટેટીની હાટીઓ મંડાઈ રહી છે. આ ફળો મોટાભાગે રેતાળ જમીનમાં થતા હોય છે. ડભોઈ નજીક ઓરસંગ નદીના પટમાં કેટલાક ખેડૂતો ઉત્પાદન પણ કરે છે. ગત વર્ષની સરખામણીમાં ચાલુ સાલ તરબૂચના ભાવમાં પાંચ રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. ગરમીથી રાહત મળી રહે તે માટે લોકો હવે તરબૂચ અને સકરટેટી જેવા ફળોનો ઉપયોગ વધારી રહ્યા છે. હસમુખભાઈ રમેશભાઈ દેવીપૂજક, રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, GPK news, Dabhoi.
ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને દિવસે દિવસે તાપમાન વધી રહ્યું છે ને તરબૂચના જાત જાતના રંગ આવતા હોય છે અને જાત જાતની વેરાયટી આવતી હોય છે. એમાં આ તરબૂચ અમે લાલ કલરનું લાવ્યા છે ને દિવસે પીળા કલરનું પણ આવે છે. ને આ આ વર્ષ દસ ટકાની બદલે પંદર ટકા ભાવ થઈ ગયો છે ને ખેતરમાં ભાવ વધી રહ્યો છે તાપમાનના કારણે. ને આ તરબૂચ લાયા છે તેનો હજુ તાપમાનના કારણે ગરાકી બહાર નીકળતી નથી, એના લીધે ધંધામાં અસર પડે છે થોડો.
ગઈ સાલ કરતાં આ વખતનું કેવું રહ્યું છે?
ગઈ સાલ કરતાં થોડુંક આ વર્ષ ઓછું લાગે છે. ડિફરન્ટ તાપમાન કરતાં તાપમાનના લીધે પબ્લિક બહાર નીકળી રહી નથી.